શહેરના ખોડીયારનગર વિસ્તારમાં આવેલ પાલિકાના રિઝર્વ પ્લોટમાં ઉભા થયેલ સાત મકાનો, છ દુકાનોને દૂર કરાઈ. ખોડીયારનગર વિસ્તારમાં કોર્પોરેશનના વાણિજ્ય વેચાણ હેતુના રિઝર્વ પ્લોટમાં ઉભા કરવામાં આવેલા દુકાનો અને મકાનોના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ખોડિયારનગરમાં કોર્પોરેશનના રિઝર્વ પ્લોટ, જેનો વાણિજ્ય વેચાણનો હેતુ છે, તેના ઉપર અંદાજે સાત જેટલા મકાનો અને છ જેટલી દુકાનો ગેરકાયદેસર રીતે બની ગઈ હતી. જે અંગે પાલિકા તંત્રને મળેલી ફરિયાદને આધારે તેઓએ દબાણ કરનારાઓને અહીંથી ખસી જવા નોટિસ આપી હતી. જે બાદ અલગ અલગ સમયે બે વાર દબાણકર્તાઓને અહીંથી ખસી જવા માટે મૌખિક સૂચના પણ આપવામાં આવી હતી. આખરે આજે પાલિકાની દબાણ શાખાએ સ્થાનિક પોલીસના સ્ટાફની મદદ લઈ અહીં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. પાલિકા તંત્રની કાર્યવાહી અગાઉ સ્થાનિક રહીશોએ સ્વૈચ્છિક રીતે પોતાના કેટલાક દબાણો દૂર કરવા શરૂ કર્યા હતા.
સર, આજે શું કામગીરી કરવામાં આવી રહી છે?
આજે વહીવટી વોર્ડ નંબર 4માં PP 1 FP 107 કોર્પોરેશનનો રિઝર્વ પ્લોટ છે વાણિજ્ય વેચાણ હેતુનો, એમાં ગેરકાયદેસર દુકાનો બનાવેલા છે અને મકાનો બનાવેલા છે, એને દૂર કરવાની કામગીરી આજે હાથ ધરવામાં આવી છે.
કયા વિસ્તારમાં કામગીરી કરવામાં આવે છે?
સયાજીપુરા, ખોડિયારનગરથી અંદર, ડીમાર્ટની પહેલાં.
આપનો પરિચય?
ચિરાગ શાહ, દબાણ શાખા.